અમદાવાદ દૂરદર્શન કેન્દ્ર ખાતે પણ સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત સ્વચ્છતા અંગેની પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. દૂરદર્શન કેન્દ્ર ખાતે એન્જિનિયરિંગ વિભાગના ડેપ્યુટી ડાયરેક્ટર આઈજી પરમારે સૌને સ્વચ્છતા જાળવવા અંગેના શપથ લેવડાવ્યા હતા. આ કાર્યક્રમમાં એન્જિનિયરિંગ વિભાગના ડીડીજી સત્યજીત દાસ, સમાચાર વિભાગના ડેપ્યુટી ડાયરેક્ટર ઉત્સવ પરમાર તેમજ પ્રોગ્રામ હેડ હિમાંશુ મહેતા સહિતના અધિકારીઓ તેમજ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે માણસનું સ્વાસ્થ્ય એ એની સૌથી મોટી ઉપલબ્ધિ છે, એ સૌથી મોટી એની મૂડી છે. એ મૂડીમાં ધોવાણ થાય. તમે વિચાર કરો, તમારા બેંકમાં પૈસા હોય ને પૈસા એમનેમ ખવાઈ જાય કે એમનેમ તમારા પૈસા કપાતા, તમને કેવું લાગે? આ પણ એવું જ છે. ઘરની આસપાસ કચરો હશે, તમારી ઓફિસની આસપાસ કચરો હશે, એમાં મચ્છર થશે, એમાં જીવાણુ થશે, એમાં કીટાણુ થશે, તમે બીમાર પડશો અને બીમાર પડશો તો તમારા કમાયેલા પૈસા દવાઓમાં જશે, ઉપરથી તમે રોજ કામ કરવા પણ નહીં જઈ શકો. એટલે કચરો એ તમારું જે છે તમારી કમાણી પણ ઘટાડે છે, તમારું આયુષ્ય પણ ઘટાડે છે, તમારો સમય અને સરકાર એટલે સરકારના પૈસા એટલે તમારા જ પૈસા છે, એ પબ્લિક મનીનું પણ વેસ્ટેજ કરે છે. એટલા માટે કચરો નહીં કરવો જોઈએ અને આપણી આસપાસ સ્વચ્છતા રાખવાથી મન પણ પ્રફુલ્લિત રહે છે, તન પણ પ્રફુલ્લિત રહે છે.